મિત્રો, મોટાભાગે એસટી બસ પાછળ એવા સ્લોગનો મારેલા હોય છે કે સલામત સવારીને એસટી અમારી, પરંતુ આ સલામત સવારીમાં કંડક્ટર જ સુરક્ષિત ન હોય તો શું થાય? આ મિત્રો આપણે એટલા માટે બોલીએ છીએ કે ગઈકાલે ગોધરા ડેપોની એસટી બસ છે જે ભુજથી દાહોદ જઈ રહી હતી અને રાત્રિના દસથી સાડા દસ વાગ્યાની આસપાસ ભુજથી દાહોદ જતી વેળાએ Halvad વચ્ચે આવે. Halvad માં Halvad હાઈવે ઉપર ભારત પેટ્રોલ પંપની બાજુમાં મંગલ હોટલ આવેલી છે. આ હોટલ પાસે એસટી બસના કોઈ ટાયરમાં હવા પુરાવાને લઈ અને ચાલક અને કંડક્ટર વચ્ચે બોલાચાલી થઈ અને બોલાચાલી બાદ જે છે એ એસટી બસના ચાલકે કંડક્ટરને ફડાકા ઝીકી દીધા. ફડાકા નાના મોટા નહીં પરંતુ લોહી કાઢી નાખે એવા ફડાકા મારવામાં આવ્યા, જેના કારણે એસટી બસનો કંડક્ટર પણ ઈજાગ્રસ્ત થયો. ઈજાગ્રસ્તની સાથે કંડક્ટર રીસાઈ ગયો કે હવે મારે નથી આગળ આવવું. એ ત્યાં હોટલ છે, ત્યાં ખાટલામાં સૂઈ ગયો કંડક્ટર કે હવે મારે નથી આવવું, તમારે જવું હોય જાઓ એસટી બસને લઈને. મુસાફરોનો શું વાંક આમાં? કારણ કે મુસાફરો જે છે એ ભુજથી કદાચ દાહોદ જવાનું હોય, લુણાવાડા જવાનું હોય કે વચ્ચે જે કંઈ બીજા કંઈ સિટી કે તાલુકા કે જિલ્લા આવતા હોય ત્યાં આગળ જવાનું હોય. ત્યાર પછી આ ફજેતી થઈ આખી. મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ રહ્યા છો કે આ કંડક્ટરને કેવા ફડાકા માર્યા છે કે એના ગાલ ઉપર લોહી નીકળી ગયું છે. ત્યાર પછી જે છે એ ડ્રાઈવરને કંડક્ટર વચ્ચે આ બોલાચાલી થઈ, ડ્રાઈવરે ફડાકા મારી દીધા એટલે કંડક્ટર ડ્રાઈવરને કંઈ ન કે, ડ્રાઈવર કંડક્ટરને કંઈ ન કે. મુસાફરો જે છે એ અડધા મુસાફરો કંડક્ટરને સમજાવે છે કે ભાઈ જે હોય એ વિષય પૂરો કરો. અડધા મુસાફરો ડ્રાઈવરને સમજાવતા હતા કે યાર જે હોય તમે માફી માંગી લો ને વિષય પૂરો કરી નાખો, જેથી અમારે જે જગ્યાએ જવાનું છે ત્યાં અમે પહોંચીએ. પરંતુ મુસાફરોનું પણ આ ડ્રાઈવર કંડક્ટર માનતા નહોતા. આજુબાજુના જે કંઈ દુકાન ધારકો છે તે ત્યાં આગળ ગયા, એમને સમજાયા કે ભાઈ તમારી લડાઈમાં મુસાફરોનો શું વાંક છે આમાં, એટલે તમારે જે કંઈ તમને માર્યા છે તો તમે પોલીસ ફરિયાદ કે એ કંઈ કરજો, એની સામે જે કંઈ લીગલી કાર્યવાહી થતી હોય એ કરજો, પરંતુ તમે બે લડાઈ કરો છો, તમે કંડક્ટરને કહી રહ્યા છે કે રીસાઈ ગયા છો, બસમાં બેસતા નથી, એના કારણે બસ આગળ જતી નથી, તો પછી મુસાફરોનો શું વાંક? મુસાફરો જે છે એ ટિકિટ લઈને અંદર બેઠા છે એમનો. એટલે ચાલીસેક મિનિટ મતલબ કે પોણો કલાક જે છે એ બંનેને સમજાવવામાં આવ્યા, જે કંડક્ટર રીસાઈ ગયા હતા એને સમજાવવામાં આવ્યા અને આખરે મામલો થાળે પાડવામાં આવ્યો. તો પછી એમનો અહીંયા એવી વાત છે કે ભાઈ હવે હું ડ્રાઈવર સાથે બોલીશ નહીં એમ. તો કે વાંધો નહીં, કંઈ વાંધો નહીં, તમે ન બોલો તો પણ તમે બસમાં બેસી જાઓ ને જે મુસાફરો જાના છે ને ત્યાં એમને ઉતારી દો અને પછી તમારે કંઈ લડાઈ કરવી હોય તો કરજો, કે પછી ટૂંકમાં તમારે ફરિયાદ કે કરવી હોય તો કરજો. એટલે આવી આખી આ ઘટના છે મિત્રો, એ રાત્રિના સમયે Halvad હાઈવે ઉપર દસથી સાડા દસ વાગ્યાની આસપાસ બની હતી કે હવા પુરાવાને લઈ અને નજીવી બાબતે ડ્રાઈવર અને કંડક્ટર જે છે એ ઝઘડ્યા, કંડક્ટરને ફડાકા મારી દીધા, લોહી કાઢી નાખ્યું, કંડક્ટર રીસાઈ ગયા, પોણો કલાક સુધી બસ ત્યાંથી હલવા ન દીધી, મતલબ કે કંડક્ટર સૂઈ ગયા કે હવે મારે નથી આવવું, તમે જાઓ બસ લઈને. એટલે આવું બધું છે. આ બધા સ્લોગનો જે મારેલા હોય ને કે સલામત સવારીને એસટી અમારીને સ્વચ્છતા અને સમયને આ બધી ઘણા બધા એમાં સ્લોગનો હોય છે મિત્રો. પરંતુ આ ડ્રાઈવરો અને કંડક્ટરની લડાઈમાં મહત્ત્વની વાત એ છે કે મુસાફરોનો શું વાંક છે. આભાર મિત્રો.